લોકવાયકા મુજબ આ વિસ્તારમાં સદીઓ પહેલાં નલ રાજા તેમની રાણી દમયંતી સાથે રાજપાટ ચલાવતા હતા અને મહાદેવની પૂજા અર્ચના માટે તેઓએ પાંચ પીપળીના ઝાડના થડ પાસે શિવલિંગની સ્થાપના કરી હતી અને મંદિરનું નિર્માણ કર્યું હતું અને મહાદેવની પૂજા અર્ચના કરતા હતા બાદ આ મંદિર પાંચ પીપળી મહાદેવના નામથી પ્રચલિત થયું હતું અને નલ રાજાના નામ ઉપરથી નલદરી ગામનું નામ પડ્યું હતું અને નલધરી ગામ પ્રચલિત થયું આ પાંચ પીપળી મહાદેવ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થી આવતા હતા અને મહાદેવની પૂજા અર્ચના કરતા હતા અને ભક્તોની મનોકામના પૂર્ણ થતી હતી ભક્તોનો ધસારો વધતો જતો હોવાથી ગામના આગેવાનો અને ભક્તો દ્વારા ભવ્ય મંદિરના નિર્માણ કરવાનો નિર્ણય લીધો અને સૌ ગામના આગેવાનો અને ભક્તોએ પૂજા અર્ચના કરીને અન્ય નવી પાંચ પીપળીનું રોપણ કર્યું અને મૂળ સ્થાન ઉપર આવેલ પાંચ પીપળીને ત્યાંથી કાઢીને નજીકમાં રોપણ કર્યું બાદમાં ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું હતું ભક્તોની મનોકામના મનોકામના પૂર્ણ થતી હોવાથી શ્રી સિદ્ધેશ્વર મહાદેવથી પ્રચલિત થયા આ મહાદેવ મંદિર ખાતે ગોવર્ધન દાસજી મહારાજ સેવા કરતા હતા બાદ તેમનું નિધન થતા હાલમાં તેમનો ભત્રીજો નિતેશ દાસજી મહારાજ મહંત તરીકે સેવા કરી રહ્યા છે હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો હોવાથી સોમવારના દિવસે ભક્તો ઉમટી પડતા હોવાથી આ મહાદેવ મંદિર ભક્તોની આસ્થાનું પ્રતિક બન્યું ઓમ નમ શિવાય મારું નામ ઇન્દ્રજીતસિંહ રણજીસિંહ પરમાર રહેવાસી ગામ લીંબેટ તાલુકો ઝેગડા જિલ્લો ભરૂચ અહીં અમે વર્ષોથી આ મંદિરમાં મનોકામનેશ્વર મંદિરમાં આવીએ છીએ જે નલધરી મુકામે આવેલું છે મનોકામનેશ્વર મંદિર એટલે કે મનની ઈચ્છા પૂરી કરનાર આજે વર્ષોથી આ તાલુકાના લોકો આ મંદિરે આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે અહીં મનોકામનેશ્વર મંદિર જે તમે જોઈ રહ્યા છો એ પ્રાગટ્ય એક ઘણા વર્ષો પુરાણું મંદિર હોવાથી અને આજુબાજુના લોકો ઘણા વર્ષોથી અહીં આવે છે શ્રદ્ધાળુઓ પોતાની મેટે શિવરાત્રિએ શ્રાવણ મહિનાના સોમવારે એ દિવસે અહીં આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને એટલા માટે થઈને આ નલધરી જે મંદિર છે મનોકામનેશ્વર મહાદેવ એ ખૂબ જ શ્રદ્ધાને લાયક અને શ્રદ્ધાળુઓથી ભરપૂર રહેતું આ મંદિર અમારા તાલુકામાં એમના આશીર્વાદ રહે છે અસ્તુ બોલીએ મહાપતિ મહાદેવ કી જય જય શિયા રામ શ્રી શિવાય નમસ્તો ભ્યામ આમ મનોકામના મંદિર શ્રી શ્રી મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર નલધરી કે મહારાજજી હે અને અમારું નામ દાસજી મહારાજ છે અને પાંચ પીપળી મંદિર નલધરી ગામે વાલીયા તાલુકો જિલ્લો ભરૂચ ત્યાં અમે રહીએ છીએ અને સેવા પૂજા કરીએ છીએ આ મંદિર ખૂબ જ જૂનું માનવામાં આવે છે જે મહાદેવજી છે એ સ્વયંભુ છે અને લોકોની દંતકથાઓ અનુસાર એવું સાંભળવામાં આવ્યું છે કે અહીંયા પહેલાં જે આ ગામનું નામ નલધરી પડ્યું છે એ પહેલાં સદીઓ પહેલાં અહીંયા નલ નામના રાજા રહેતા હતા એમની પત્ની દમયંતી એમણે આ શિવલિંગની સ્થાપના કરી હતી અને તેમના દ્વારા આ શિવલિંગની પૂજા કરવામાં આવતી હતી અને આ આજ સુધી લોકોને એ નથી ખબર કે આ સ્વયંભૂ કેટલા જૂના છે અને મંદિરનું નિર્માણ લગભગ ચાલીસ વર્ષ પહેલાં કરવામાં આવ્યો હતો ત્યાર પછી ધીમે ધીમે વિકસિત થતાં આ મંદિર અત્યારે વિકાસના પંથે જઈ રહ્યો છે ધીરે ધીરે વિકાસની પ્રગતિમાં આવી રહ્યો છે અને અહીંયા શિવરાત્રિના દિવસે મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને શ્રાવણ મહિનાઓમાં લોકો સોમવારના દિવસે વધારે પડતા પબ્લિક આજુબાજુના ગામડાના લોકો શ્રદ્ધાલુઓ દર્શન કરવા આવે છે એ લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે જ્યારે મંદિરનું નિર્માણ થયું ત્યારે આ મંદિરનું નામ મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું હતું તે પહેલાં એ પાંચ પીપળીના નામે ઓળખવામાં આવ્યું હતું અહીંયા પાંચ પીપળીના થડમાં જે છે મહાદેવ એમનો મૂળ નિવાસ પાંચ પીપળીના થડમાં હતો ત્યાર પછી ધીરે ધીરે પૂજા પાઠ કરીને એ પાંચ પીપળીઓ અલગ જગ્યા પર લગાવવામાં આવી હતી અને ત્યાર પછી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું ત્યાંના તે સ્વયં શિવજી જે છે સ્વયંભૂ સ્વરૂપે શિવલિંગ સ્વરૂપે એ અત્યારે મંદિરમાં છે અને એમની પૂજા અને અર્ચના આજ પણ કરવામાં આવે છે અને લોકોની મનોકામના આજે પણ પૂર્ણ થાય છે આજુ ગામ આજુબાજુના ગામડાના લોકો વધારે પડતા શિવજી ઉપર અહીંયા વિશ્વાસ રાખે છે અને આસ્થાથી પૂર્ણ શ્રદ્ધાથી શ્રાવણ મહિનામાં તો લોકો અંકલેશ્વર ભરૂચ સુધી ચાલતા સુધી આવે છે અહીંયા